આ તમારું આટલું ખતર ખતરનાક સપનું આવ્યું. સપો થોડે કેસ કેમ કન્ફ્યુઝ નહીં કન્ફ્યુઝ. નવી દિલ્હી, અમદાવાદ, બાર જૂન. એર ઇન્ડિયાની બોઈંગ વિમાન ડ્રીમ લાઇનર ક્રેશ થયા. કારણ તપાસ કરનારા એર એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન. મને થોડું વાંચતે સારું આવડતું નથી. દ્વારા તેનો પંદર પાનાનો પ્રાથમિક
અરે કાકા, શું કરો?
સાપુ વાંચું.
શું આવ્યું સાપામાં?
બેટે કરી બાપની હત્યા. તું આવું કરતો ના પાછો.
હું તો નહીં કરું કાકા.
હા, તને કહું પાછા. એક છોકરો એના મા બાપને ચાર ધામની યાત્રા. એક ગરીબ છોકરો બન્યો આઈપીએસ. શીખ શીખ કો ભણતું ભણતું યાની આખો દાડો ફોનમાં રીલ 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 રીલ.
અલ્યા કાકા,
કોક શીખ વાંચી શીખ કો
કાકા લાવજો હવે. મુએ લાવજો, મુએ બોલું.
વસ્તે આપણે દાણી હતી કે
એક બાપે એના છોકરાને લઈ આલ્યો એક કરોડ એક લાખનો આઈફોન. એક છોકરાને એના બાપે લઈ આલી ચાર ચાર ગાડીઓ, એમાં એક અઢાર લાખની સ્કોર્પિયો.
આપણે એવું શીખવાની તો એના બાપો અમીર હશી, આપણે તો આપણે ગરીબ છે.
એટલે કાકા, આઈફોન તો લઈ આલો. કોઈ નહીં, કોઈ નહીં.
કિડની વિશે મારું તારા માટે કિડની વિશે મારું તાણી ચારની વાતની વાતો કરી.
ના ના, કીધી નહીં લાગી, કીધી નહીં.
આ ધંધે તો ખાવાનું, ધંધે પડે પડે ખાલી રોટલા જ ખાવા હે. હવે શીખો, આવડા મોટા થયા. કોક તમે વિચારે કે બાપનું ના ખવાય, આપણે મજૂરી કરીને ખાવું પડે. એટલે કોક શીખો તમે હવે.
હારું કાકા, એમ આવું.
તો તો હે હવે પછી રખડવા આવે, નાટક કરવા, રીલો બનાવવા. એમ દોસ્તાર પેલા હી અને આર્યા એ વાત શીખી કોઈ બની ના. મારે તો સપનું તું ડોક્ટર બનાવ, પણ મારા બાપે ભણાયા ના મને, હું ડોક્ટર બનો.
એટલે તારે આજ તો કાકો જબરજસ્ત મેણું મારી ગયા. એ મજૂરી કરવી તો મને ફાવતી નથી. કોઈક બેઠે બેઠે કરવું એવું કોઈક કરવું પડશે. હા, આઈડિયા. એક ધંધો છે મારા જોડે બેઠે બેઠે કરવાનો. ક્યાંથી જવું? એટલે આ તો કોઈ કસ્ટમર આવતું નહીં. પૈસાનો જુગાડ છે તો કરવું. આજ તો લાવવું છે ઘણી વસ્તુ છે. હડો, આવશે બેહવા તો. એ કાકા, કોક આલો કમ બે દાડાથી પૂછ્યો.
આવું લટ જેવું શરીર એમ કોઈ કમાઈ ખા.
એ કાકા, આલો કઈ.
શું હાલો, આ શરીર ચાલુ છું મારથી મજબૂત છે યાર, કમાઈ ખાતો નહીં, માગી યાર શરમ આવે.
અરે પણ કાકા, કોઈ ધંધો મને નહીં ધરતો.
તો ભણાવ્યો તો
મારા કાકો મને કહેતા કે બેટા કાળું ભણ્યો હોય ને તો હાલ ઓફિસમાં બેઠો હોય.
તો કાકા માં સાચી હતી, પણ તું ના ભણ્યો એટલે આ ભીખ માંગવાના દાડા આયા.
એ કાકા, હાલો કે બે દાડા એવું છે.
જે હવે તારા જેવું કોણ થાય? તારા મોઢું ચેવું લાગે?
અરે બીજો કસ્ટમર આવે તો ભાગજો.
એ કાકા કોક આલો કન
લાગી તો તો હારો ગનો તમ ભીખ માગી.
તો ભીખ માગું આલો ને તમે કોક.
મારે એક યુટ્યુબ મને હારી હતા રીલ રીલ બનાવ્યો અને નહીં કપડા લઈ આલ્યું.
એટલે કાકા મારે એ બધું કોને જો તમે કોક આલો કન તમે
તો હાલ
કોક આલો ને પૈસા પૈસા.
પૈસા પૈસા હાલ મોબાઈલ
આ મોબાઈલ હાલ દરો હાલ દરો હાલ દરો ચાલશે. હાલ દો હાલ દો જાઓ નીકળવાનું કરો.
લે.
હા હા, મારો હોય છે મોબાઈલ મળી જાય ખાલી ભીખ માંગવાથી. મારો એસી જબર ધંધો થઈ ગયો. થોડા વાત તો મિલો સાઈડમાં, હવે યુટ્યુબમાં વિડીયો બનાવવાના. હો સપનું સપનું જૂઠું પડ્યું, અડધી રાતે મારે જાગવું પડ્યું. થોડો ઇન્સ્ટામાં મિલ દો. થોડો આજનું તો કામ થઈ ગયું, એટલે ઘેર કાકા
અમે ચોરીનો ફોન હતો, અમે ધરમ થાય હલવાય તો એ હલવાય મારે એવું.
કાકા બતાવો. એ કાકા કાકા વાતો
શું છે? ટપચી પડ્યો, ખાવા ટાઈમે થઈ જાય ખાલી.
ખાવા ટાઈમે ખાવા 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 કોઈ વસ્તુ બતાવો.
શું બતાવે?
આ જો
તો લાયા મોબાઈલ?
મોબાઈલ જડે.
બોલ, લાગે છે ચોરી કરી ને.
ના ના કાકા, ચોરી તો હું ના કરે. તમને પૈસા નહીં ને કાકા, આજે વાટમાં પડી તું.
તો પૈસા તો લાયા? ઇટી બીટી વીચી મારી ને.
અલ્યા કોઈ નહીં વેચ્યું. એ કાકા, આપણે બે હવે ઇન્સ્ટાગ્રામમાં ને વિડીયોમાં ફેમસ થઈ જાઓ.
હા, એ તો ખાવા પડી જાય. એટલે નહીં બેટા, વિડીયો વિડીયો એ વિડીયો બેટા મને આવડતો.
એ ના ના કાકા, એ કાકા એક વિડીયો બનાવી નાખો.
એટલે નહીં બનાવતું દાદા.
તમે યાર ગીત ગાજો ને કોક.
એટલે થાપે નાખ્યો હમણાં તમે.
અલ્યા કાકા ગોતી લે કાકા, તમે વાયરલ થઈ જાઓ.
હા, હેડો કહો. ઓ સપનું સપનું છૂટું પડ્યું. બસ આવું આવડે મને તો.
અલ્યા કાકા, હું હારું તો ગો યાર, આવું આવે એવું છે ગો.
આવું આવે એવું.
લે કોક હારું ગો કે તો આપણે વાયરલ છો.
તું મને શીખડાય, તું મને શીખડાય, મને નહીં આવડતું.
લો લે તમે આમ તો બકતા તો હો આમ. મને આ તો યાદ નહીં તમે.
એ તો મારા બત્રી વરની વાત હતી, તમે જવાનો તો.
હા તો એ વાત ઓમાં કરો. સ્ટાર્ટ.
ઓ આ દુનિયામાંથી એક છોકરી રે, એને દિલથી કરતો તો હું પ્યાર. બસ એટલું આવડે.
એટલે કાકા કોને કરતો તો પ્યાર તું?
ત્યાં જવાની કહું છું.
એટલે જવાની જે મારા મમ્મી તો.
ઢીલો તો બનાવતા, પણ હવે ઢીલો ના બનાવતા પછી હતી. આ ફોન તો લાવ્યો છો બનાવ્યો, પણ આ ધંધે જજો ને ઢીલો બીલો ના બનાવતા, ખોટા કોને બાપની ઇજ્જત કહો તમે.
હા હા કાકા જાય.
હા, ધંધે વગી જાજો બા.
હા
હા, ધંધા બીજો કરજો સારું. અને આ બા તમારા બાપનો.
અગા
હા, આવો, બેહો બેહો બેહો. તો તઈ બેસકી લે.
કાકા હું જઉં.
એ લે આના બેસકી સોન મન બેસ.
એટલે કાકા હું આવું આવું.
લે બેસ ને બેસ, નકર મને ગોઠવા પડશે.
અને આ કોણ હગા રે?
મારો છોકરો હતો,
લે અરે તારો છોકરો હે.
તમને ખબર નહીં, આપણે જૂના જૂના આપણે ભાસી.
અલે આ તો તારા ગામમાં ભીખ માંગતો હતો, મેં મને પૈસા આલ્યા હતા.
એટલે ના હવે ભીખ માંગે, મારો છોકરો કદી ભીખ માંગે? તમે જી વાત કરો ભલા માણસ,
અલે હાચું કહું તે હાચું બોલ લે, ભીખ માંગતો જ નતો માંગતો. મારા બાયણા મારા પગે પડતો તો કે મને આલો કોક આલો, મારો ભૂસ્યો ઉતરીને દાડાથી એમ કરી
એટલે કાકા હું ભીખ માંગતો છું.
તમે ખોટું બોલો ને.
ખોટું નહીં બોલતા મારી હું.
મારા કાકાને છોકરાને.
અલ્યા
એટલે કાકા એને ખોટું બોલી.
અલ્યા કાકા છગન તો ફૂટી ના ખાય.
એટલે કાકા, હું તો નહીં માજી રહ્યા જે કાકા મને જોયું.
એટલે હાચું બોલ કહું છું, મારા બાન પગ પકડતો હતો, આમ છે તેમ છે કરતો હતો.
હા, મારે કરવું તો કરવું શું આ બેગમાં હવે? હાથ બોલ, હાથ બોલ, બોલ હાથું. મને ખબર આ વડીલ કદી ખોટું ના બોલી. બોલ હાથું. તો લાય ફોન, તો લાય ફોન, તો લાય
ફોને કોકે આલે છે ભીખમો.
કાકા, એક ભાઈએ મને ભીખમાં આલે.
ફોન, તો લાય. ભીખ ભીખ માગી.
કહેતો હતો ને ભીખ માંગતો હતો ને આલે તને
તારા બાપની ઇજ્જત ખોઈ તું. ઇજ્જત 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 શું
એ ના કાકા, કાકા હવે નહીં કરું, કાકા હવે નહીં.
અને તમે શું કહેતા?
આવી નહીં કરો? ઇજ્જત ની પંદર ની કરાય પરી વડીલ.
અને તમે શું કહેતા?
હવે હવે કોણ કહેતા ના તમે હો, કોણ કહેતા ના.
હું કહું તો પણ વાનું શું કરવાનું? હું તો ના કરું કદી આ ભિખારીને ઘેર શું કરું કરું?
ના ના, એવું ના કરે, એવું ના કરે તો એ બરો વડીલ, એ તો નાનપણમાં ભૂલ થઈ ગઈ, એવું ના કરે.
કદી ના કરું. પણ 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 શું આ ભીખ માંગે તો મારે આબરૂ શું થાય કે મારો જમાઈ આવો
મારી જાત રાખો એની રીતે તો ગોડું તો ગોડું, પણ એને યાદ
ગોળ
લે ગાડું બનાવ,
રાખવાનું.
કાકા આ તો હું તો એને ઘડી વાર તો જોઈ રહ્યો, કોક પછી બીજા ભયા કે કોક અમીર હતા તો ફોન આલી દીધો.
ગાડું બન યાર.
હું કીધું આ મારો હારો કોણ છે?
આ જુઠ્ઠો જુઠ્ઠો કે કે રીલ બનાવો, વિડિયો
લે વિડિયો બનાવ.
અને હું અને હું મારે છોડી ના ઓના અંગા ભિખારી અંગા ના કરું.
વિડિયો વિડિયો વિડિયો. ના ના, વડી વડીલ મોની તો આપણે આપણે આવરા.
આ તો આ કોક વિડીયો ઉતારે તો કોઈ મારી તમારી મારી ઇજ્જતનું શું થાય?
એ તો એની નાદાની ભૂલ ભૂલ થઈ ગઈ ને. હવે તમે બેહવા લે, એટલે બેહવા લે.
નહીં બેવું મારે મારે આવું નહીં કરું. જો હવે કદી બોલાતા ના મને પાછા.
હા લે, આ તારા વડી
અરે કાકા, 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 કાકા.
આ ફોન જેના ના મિલતા ના કરો, પોઠાઈ નાખી તને તમને.
લે કાકા, ભીખમાં આલે. હવે તો ના આલું, ભીખ માંગી લીધો હે.
ભિખારી તો ભિખારી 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 ધંધા મળે તો વળી ગળી પડી બધું ખાસ.
હું ભિખારી છું યાર.
તાર કાકાની ગોમાં કેટલી ઇજ્જત હે કોઈ હવે મારે તમે તો સરપંચમાં ઉભો રહું. શું ઉભો રહું?
અરે કાકા, અમે તમે સરપંચમાં હારા લાગો કે જો યાર.
તું એટલે તું લપાટા કરી છે, લપક લપક નેકળ માર ઘરમાં તું જોવી જ ના. નેકળ
ચો જો હું.
નેકળ તો તાર ભીખ માંગતા રે તાણે ઇજ્જત ખોઈ પડી.
હા રે, માર ધંધો માર તો ધંધો હારો થાય અમે. હજુ એક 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 દાડા કાકા આઈફોન આયો એક લાખ નો.
નેકળ નેકળ
હવે તમે ભિખારી હું.
પહોંચે આઈ તું, પહોંચે આઈ તો તો જાય તું જાય છે એટલે ઈ બીક લાગે કે સાપણ ના આવે.
હોદી નહીં આલો.
હારું, મારી ઇજ્જત ની પંદરવાની થાય મને. હવે કરવું તો કરવું શું મારે? કે મારે મારી ઇજ્જત ની પંદરવાની કરશે આવ્યો અને લેવા જવું પડશે ને, આખા ગામમાં હું બદનામ થઈ જાય.
તો સારું કાઉન્ટર થઈ જઈએ. ફોજના ઘરા ગયા આવે તો બસ.
યાર, મારી ઇજ્જત ની પંદરવાની કરે.
કાકા, તમે તો ઘરના યાર, આલો તમે પછી.
તું જતો ને કે મારથી તું માર ખાઈ. એટલે તું આટલે એટલે ઇજ્જત નું કઈ શું કરે?
પણ હું તો જાઉં, હું તો મારે ધંધા ઉપર બેઠો, તમે આયા હો.
ધંધો હતા, ધંધો હતા, ધંધા.
પછી એ બેઠા બેઠા કમાવાનું તાણી.
એટલે આ બાટલો આવે તો સારું કરી જોયું નહીં, આ તું દાચરી નહીં તો ઘેર તું ઘેર ઘેર બધી ઇજ્જત ની પંદરની કરી તું તો.
અલ્યા એ કાકા, કાકા, આયા આ ધંધો હારો હે, તમે ઘરના હો, આલો.
તું જાજે ધંધા વાળી.
આખી ઇજ્જતની પંદરની કરી અને પોલીસ ને પોલીસ આવી જાય તો મને તો હલવાઈ ફોન ચોરી જોજો.
હાલો યાર છોડી. ફોન ચોરે નહીં યાર, ભીખમાં આલ્યો હે કોઈ ભાઈએ.
ભીખમાં નહીં આલ્યો હોય તારો બા ચોઈટો હતો, એ ચોઈટો તને ફોન આલીને જતો રે. આ તો હારી કરી મન મારા પર ફોન આવ્યો તો પોલીસનો, એટલે મન કે
તો કોઈ ને મુએ વેચી મારો, બરોબર પૈસા લઈ લઈએ આપણે, શું કરો બીજું તો.
અને વાટકું છોડી ને વાટકું બદનામ કરી દો.
લે હેડો ફોન વેચી મારો.
હા તાને ફોન વેચીને પછી આવો ઘેર આવો. ફોન વેચવો બેચવો કોઈ હે નહીં. અને જે ફોન વાળો આવશે ને, જેને પેલે લૂંટ્યો હશે ને, એ ફોન જે ફોન આવશે ને આપણે આલછા રહીએ ને. અને આપણે શેતર બેતર હતું, શેતર બેતર સંભાળ. આપણે આ ભિખારીને ધંધા કહેવાય. આ તો બદનામ, આ તો આખો ગામમાં ઇજ્જત ખોઈ તું મારી. એના કરતા તો આપણે બધા બે વીઘા શેતર ને સંભાળી દે ને ઢોરોનું કરજે એના કરતી. એ બે બધા ઢોલી આલે.
સારું કાકા, હું હવે રે ને આ ખેતરમાં મજૂરી કરવા જાય અને આપણું ખેતર સંભાળી બે વીઘા.
હા, અને હવે કદી આવી શીખ ના મિલે તો કોઈ બી કોઈ બી કે ભિખારીનું બધું ના કરવાનું.
આ તો યાર મેસેજ આવ્યો હતો કે એટલે મેં કીધું સારો ધંધો હશે, પણ આ તો નહીં સારો.
સારો ધંધો.
લો આ મોબાઈલમાં તમે રાખો.
હાલે તો મોબાઈલ વાળા આવશે તો ફોન કરશે ને એટલે ઉપર આવતા ફાંડ એટલે કોઈ બી કોઈ આવે ને તો આલજે રહો એમ જેનો હોય એનો.
સારું કાકા, હેડો હું ખેતરમાં જઉં.
હા, તાને થોડી બાજરી બાજી ભરી બાજી પોણી વાળા હે.
સારું.
અરે હવે શિક્ષણથી ધંધો કરીને તો સારું. હવે મારે કોઈ જોતું નહીં બસ.
તો કાકે કીધું છે કે બે વીઘા ખેતર સંભાળ, પછી ખેતર સંભાળ્યું અને ખેતી કરી અને કરી ખાયો. હવે ભિખારીના ધંધા કોઈ કરવા નહીં તો કોઈ નહીં, હવે ખેતરમાં જવું છે.